જગદીશ, તમને મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તમને આજે આપણે બનાવશું ભરેલા રીંગણા. આપણે રીંગણા ધોઈ નાખ્યા છે, એમાં આપણે કટ લગાવશું. બે સાઈડ આમ કટ લગાવશું એટલે પાણીમાં મૂકી રાખવું એટલે શું કાળા ન પડે. આપણે બે ચમચી ચણાનો લોટ નાખશું. ચણા એટલે થોડોક શેકાવા દઈશું આપણે. આપણે ચણાનો લોટ છે ને ઓછો નાખી એટલે શું સારો થાય એમ. થોડોક શેકાવા દઈશું બ્રાઉન જેવું. હવે આપણો લોટ શેકાઈ ગયો છે એટલે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે મસાલો તૈયાર કરશું. એમાં આપણે લોટ શેક્યો તો એ નાખી દઈશું આમાં બે ચમચી. એમાં નાખશું શિંગદાણાનો ભૂકો એક વાટકી, લસણની ચટણી, કોથમરી, સ્વાદ અનુસાર મીઠું, મરચું, હળદર એક ચમચી, ચાર ચમચી ધાણા જીરું, અને થોડીક હિંગ નાખશું અને લીંબુ નીચવશું થોડુંક અને ખાંડ નાખશું આપણે એક ચમચી, એક ચમચી ગરમ મસાલો, તેલ. હવે સારી રીતે મિક્સ કરી દઈશું. આ આખા રીંગણાનો મસાલો આપણો તૈયાર છે. મસ રીંગણામાં ભરશું આપણે. રીંગણામાં દબાવશું આપણે સરખો, એટલે મસાલો સરખો અંદર મિક્સ થઈ જાય. એ રીતે આપણે બધા રીંગણા ભરી લઈશું. હવે આપણે ગેસ ચાલુ કરી દઈ. હવે શાકનો વઘાર કરશું આપણે. એમાં હવે આપણે આમાં તેલ નાખશું અને આમાં તેલ છે ને થોડુંક ચડિયાતું જોઈએ. હવે થોડીક હિંગ નાખશું આપણે. અને મારે રીંગણા છોકરાઓ નથી ખાતા એટલે મેં બટેકા લીધા છે, એટલે થોડીક વાર બટેકા આપણે એને થોડીક વાર ચડવા દઈશું તેલમાં આપણે.
હવે આપણે બટેકા થોડાક અચકચરા ચડી ગયા છે, એટલે હવે આપણે એમાં રીંગણા નાખશું. અને એને હલાવી લઈશું આપણે. એક ગ્લાસ પાણી નાખશું આપણે એમાં. અને હજી એમ મને લાગે છે થોડુંક પાણી જોઈશે, એટલે હવે આપણે દોઢ ગ્લાસ પાણી નાખશું. કેટલું? દોઢ ગ્લાસ. અને હવે ઢાંકણ બંધ કરી દઈશું આપણે. આપણે કુકર બંધ કરી દીધું. હવે આપણે બે સીટી થવા દેવાની. હવે આપણું શાક તૈયાર છે. આ ગેસ ચાલુ કરી અને એમાં આપણે જે મસાલો બનાવ્યો હતો ને તે એમાં નાખી દઈએ આપણે. થોડીક વાર ઉકળવા દઈશું આપણે તેને. બંધ કરી દઈ. હવે આપણે સર્વ કરીએ આપણે પ્લેટમાં. રીંગણાનું આખા રીંગણાનું શાક તૈયાર છે. તમે મને કહો કયો કે કેવું બન્યું, તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.